આજરોજ ગાંધીધામ ભાનુ દર્શન એપાર્ટમેન્ટમાં વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા સફળ ટ્રેપ. દોરા, ધાગા અને કંકુ દ્વારા વિધિ વિધાનના બહાને લોકોના દુઃખ દૂર કરવાનું ધતિંગ ચલાવી લૂંટ ચલાવતા જ્યોત્સનાબેન રાજપૂતને વિજ્ઞાન જાથાની ટીમે પકડીને બી ડિવિઝન પોલીસે લઈ પોલીસ સ્ટેશને લઈ ગયા બાદ માફી મંગાવી પોતાના આ લૂંટ ચલાવતા ધંધા બંધ કરાવ્યા હતા, જે ઘણા સમયથી ભોળી જનતાને પોતાના ધતિંગની જાળમાં ફસાવીને આર્થિક, માનસિક ફાયદો ઉપાડતા હતા. વિજ્ઞાન જાથાની ટીમે આવા લોકોને ત્યાં ન જવાની જાહેર જનતાને અપીલ કરી હતી.
ભાઈ રાજપૂત જ્યોત્સનાબેન, બરોબર. હું આજે ભલે જોતી હતી, બધાના દુઃખ દૂર કરતી, પણ હવે હું નહીં કરું આજથી, બસ.
કચ્છ ગાંધીધામ ભાનુદર્શન એપાર્ટમેન્ટ પાંચમા માળે રહેતા ભોઈ જ્યોત્સનાબેન મોહનભાઈ રાજપૂત, કે જેઓ ઘરની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી માતાજીનો મઢ બનાવી લોકોના દુઃખ દર્દ જોવાનું કામ અને કંકુથી સ્નાન કરવાનું વિધિ વિધાન કરતા હતા, તેઓ રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. તેઓ લોકોના દુઃખ દર્દ મટાડવાના નામે લોકોને ભ્રમમાં નાખી અને માનસિક અને આર્થિક, શારીરિક શોષણનું કામ કરતા હતા. તેને કબૂલાત આપી દીધી છે. આજથી કોઈએ મારા ઘરે કોઈએ જોડાવા માટે કે દુઃખ દર્દ માટે આવવું નહીં અને માફી માગી અને કાયમી કપટ લીલા, ધતિંગ લીલા બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચનમાં કોઈ પણ આવા દોરા ધાગા ધતિંગ કરતા હોય તો તે એની દુકાન ચલાવતા હોય, આપણે જવું જોઈએ નહીં. આવા ધતિંગબાજો પાસે જવાથી માનવીને બરબાદી મળે છે, તો સાવધાન રહેવું. આજે ગાંધીધામના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાનો બારસો ને ઓગણસિત્તેરમો સફળ પર્દાફાશ થયો છે. વિજ્ઞાન જાથા ગાંધીધામ પૂર્વ કચ્છના એસપી, આઈબી અને પોલીસ સ્ટેશનનો વિશેષ આભાર માને છે.